નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જૂનાગઢના માળીયા હાટીના પોલીસ સ્ટાફ દ્વારા થર્ટી ફર્સ્ટને લઈ વિવિધ જગ્યા પર ચેકિંગ. થર્ટી ફર્સ્ટની ઉજવણીના નામે દારૂની મહેફિલ માણી જાહેરમાં નીકળતા પ્યાસીઓને ઝડપી પાડવા માટે છેલ્લા કેટલાક દિવસથી માળીયા હાટીના પોલીસની જુદા જુદા વિસ્તારમાં ડ્રાઈવ કરવામાં આવી રહી છે. થર્ટી ફર્સ્ટને લઈ વાહન ચાલકોને કોઈ પણ કેફી પીણું પીધેલ છે કે નહીં તે તપાસવા માટે બ્રેથ એનેલાઇઝર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. નવા વર્ષમાં કેટલાક કેફી પીણું પીધેલા લોકો રાત વિતાવવી પડશે જેલમાં. કાળા કાચ, ટ્રીપલ સવારી, ઓવર સ્પીડવાળા વાહન ચાલકો પાસેથી દંડ વસૂલાયો. માળીયા હાટીના શહેરમાં વિવિધ વાહન પોઇન્ટ પર તેમજ હાઇવે પર માળીયા હાટીના પીએસઆઈ પી.કે. ગઢવી સહિતના પોલીસ સ્ટાફ દ્વારા સ્પેશિયલ મેગા ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ હતી. વાહન ચાલકો પાસે આરસી બુક, પીયુસી, લાયસન્સ સહિતના કાગળની તપાસ હાથ ધરી હતી તેમજ તપાસ કરેલ. આ તકે માળીયા હાટીના પીએસઆઈ પી.કે. ગઢવી સહિતના પોલીસ સ્ટાફ દ્વારા તમામ નાના મોટા વાહનોનું ચેકિંગ હાથ ધર્યું હતું. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળીયા હાટીના.